સંત નિરંકારી મિશનના ભક્તિ પર્વ પર વિશેષ સત્સંગ કાર્યક્રમ. બ્રહ્માનુભૂતિ પછી જ સમજાય છે ભક્તિનું મહત્વ. સુરતમાં સંત નિરંકારી મિશનના ભક્તિ પર્વ પર સુરતના વડોદ સ્થિત સંત નિરંકારી સત્સંગ ભવન પર આયોજિત સત્સંગમાં દક્ષિણ ગુજરાતના પ્રભારી શ્રી ઓંકારસિંહજીએ ભક્તિ માર્ગ પર અગ્રેસર થવા માટે પ્રેરિત કર્યા તથા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની શિક્ષાઓ અને પુરાતન સંતોની ભક્તિભાવથી પ્રેરણા લઈ પોતાના જીવનને સાર્થક બનાવવા માટે આહવાન કર્યું. તેમણે જણાવ્યું હતું કે એક ભક્ત માટે જીવનમાં ભક્તિનું ખૂબ જ મહત્વ હોય છે, પરંતુ ભક્તિ માટે ભક્ત અને ભગવાન બંનેનું હોવું ખૂબ જ જરૂરી છે. ભક્તિની પૂર્ણતા ત્યારે જ છે કે જ્યારે અમારી સામે ભગવાન હોય. સદગુરુની કૃપાથી જ્યારે પરમાત્માનો બોધ થઈ જાય છે ત્યારે જ વાસ્તવિક રૂપમાં ભક્તિની શરૂઆત થાય છે. બ્રહ્માનુભૂતિ પછી જ ભક્તિનું મહત્વ સમજાય છે. તેમણે કહ્યું હતું કે ભક્તિ પર્વ પરમ ગુરુભક્ત સંત સંતોખસિંહજી તથા તે દરેક ભક્તોના તપ ત્યાગને સ્મરણ કરવા માટે ઉજવવામાં આવે છે કે જેમણે બ્રહ્મજ્ઞાનની દિવ્ય રોશનીના પ્રચાર માટે નિરંતર પ્રયાસ કર્યો અને આજીવન અતૂટ તથા સમર્પિત ભક્તિનો પરિચય આપ્યો. આપણે આવા સંતો ભક્તોના જીવનથી પ્રેરણા લઈ આપણા જીવનને પણ ભક્તિભાવથી શણગારવાનું છે. તેમણે કહ્યું હતું કે પ્રતિપળ સમર્પિત ભાવથી જીવન જીવવાનું નામ જ ભક્તિ છે, જેમાં જીવનનો દરેક ક્ષણ ઉત્સવ સમાન બની જાય છે. તેમણે કહ્યું હતું કે ભક્તિનો આધાર સેવા, સુમિરણ, સત્સંગ છે, જેમાં આપણે દરેક સાથે મીઠું બોલીને દરેક માટે પરોપકારની ભાવના રાખવાની છે, પરંતુ આ ધારણા વાસ્તવિક રૂપમાં હોવી જોઈએ, ન કે દેખાવ માટે. ભક્તિ પોતાની યાત્રા છે, આ પ્રભુ સાથે જોડવાનો એક સરળ રસ્તો છે. આવી ભક્તિ જ જીવનને સાર્થક બનાવે છે. તેથી જ આપણો લગાવ ક્ષણભંગુર દૃશ્યોથી નહીં, પરંતુ સ્થિર પરમાત્મા સાથે હોય અને આ પ્રકારે સંતોના જીવનથી પ્રેરણા લઈ આપણી ભક્તિને દ્રઢ બનાવવાની છે. ભક્તિ પર્વ પર વક્તાઓએ ભક્તિના વિવિધ રૂપોને ગીત, ભજન અને વિચારોના માધ્યમથી પ્રસ્તુત કર્યા. સુરત સેક્ટરના સંયોજક શ્રી જીવનસિંહજીએ સંતોના ભક્તોના સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યા.